હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધનો હલવો બનાવીશું અને આને દુલારી પણ કહેવાય છે. ત્રણ જ વસ્તુમાં આપણે દૂધનો હલવો બનાવીશું. હવે એક નોનસ્ટિક કઢાઈ લઈશું અને પછી આપણે એક લીટર દૂધ લેવાનું છે. મલાઈ હંગાતે જ દૂધ લઈ લીધું છે એટલે હલવો સરસ થશે. હવે દૂધને બરાબર ગરમ થઈ જવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે. ત્યાં સુધી આપણે હલાવીશું એટલે નીચે ચોંટી ના જાય એટલા માટે બરાબર આવી જ રીતે હલાવવાનું છે. હવે દૂધ સરસ ગરમ થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે બરાબર આને આવી જ રીતે હલાવવાનું છે અને સાઈડ ઉપર મલાઈ થાય એ આપણે ધીરે રહીને લઈ લેવાની છે. હવે કેસર લેવાનું છે અને કેસર એડ કરી દઈશું અને એક કપ ખાંડ એડ કરી દેવાની છે. ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. હવે એક ચમચી ઇલાયચી એડ કરવાની છે એટલે સ્વાદ બહુ સરસ આવશે, બજાર જેવો. હવે બરાબર હલાવવાનું છે. દૂધનો કલર એકદમ ઓરેન્જ કલર આવી ગયો છે અને બરાબર ઘટ થઈ ગયો છે. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આજુબાજુ મલાઈ થઈ છે એ આપણે આવી જ રીતે ઉખાડતું રહેવાનું છે. પછી આપણે દૂધમાં લઈ લેવાની છે. ગેસનો તાપ એકદમ ધીરો રાખવાનો છે એટલે નીચે ચોંટી ના જાય એટલા માટે. અને મારો વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. આ જ રીતે દૂધ બધું બારી લેવાનું છે. સરસ જાડું થઈ જાય ત્યાં સુધી આપણે બારી દેવાનું છે અને સાઈડમાં આજુબાજુ જે મલાઈ થઈ છે એ આપણે ધીરે રહીને ઉખાડીને અંદર જ એડ કરી દેવાની છે એટલે સરસ દૂધનો દૂધ ઘટ થશે. હવે એકદમ સરસ દૂધ બધું જ બળી ગયું છે.
હવે આપણે હલાવતું જ રહેવાનું છે. પછી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આવી જ રીતે એમાં કાઢી લઈને થોડીવાર ઠંડુ થવા દઈશું અને આવી જ રીતે પ્રેસ કરતું રહેવાનું છે, એટલે એનો શેપ સરસ આવશે. તમારે ડીશમાં લેવું હોય કાઢીને તો પણ એના પીસીસ પડાય છે, પણ મેં અહીંયા બાઉલમાં કાઢ્યું છે. હવે આવી જ રીતે પ્રેસ કરી દેવાનું, થોડીવાર ઠંડુ થવા દઈશું. હવે સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. પછી એમાં કાજુ, બદામ અને પિસ્તા આવી જ રીતે ઉપર એડ કરીશું. આવી જ રીતે નાના નાના પીસ કરી દેવાના છે. પછી આપણે એડ કરીશું. તમારે અંદર પહેલેથી એડ કરવા હોય તો પણ થાય છે. હવે દૂધનો હલવો બનીને રેડી થઈ ગયો છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.